મહેસાણામાં આવેલા વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત કિડનીના દર્દીઓની સેવાર્થ સ્વ રણછોડ જીવનના સોલંકી કપથી ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન રક્તદાન શિબિરનું વસંત પ્રભા હોસ્પિટલ ખાતે આયોજન થયું જેમાં પોલીસ કર્મચારી સહિત આજુબાજુના ગામના લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું મને વડનગરના પીઆઈ વીઆર વાણિયા સાહેબ આથી અઠવાડિયા પહેલા મુલાકાત લીધી હતી વીઆર વાણિયા સાહેબ રેગ્યુલરલી આ બ્લડ ડોનેશન કેમ્પ કરાતા હોય છે અને તેમને મળીને એક રિક્વેસ્ટ કરી કે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવવું છે જેના અંદર અમદાવાદના કિડનીના દર્દીઓ માટે બ્લડ કલેક્શન કરવાનું હતું એ લોકોની સેવાનું કામ હોવાથી અમે સાહેબને હા પાડી અને સ્માર્ટ પોલીસ સ્ટેશન વડનગર તેમજ આઈએમએ વડનગરના સંયોજનથી અમે વસંતપ્રભા હોસ્પિટલમાં આજે બાવીસ તારીખે એપ્રિલ મહિનામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે આયોજનની અંદર સ્માર્ટ પોલીસ સ્ટેશન વડનગરની આખી ટીમે ખૂબ જ સારો એવો ભાગ ભજવ્યો છે અને અત્યારે ઘણા જ બધા લોકોએ ઓલમોસ્ટ અત્યારે હવે દોઢસોથી પણ વધારે લોકોએ એમાં સપોર્ટ આપ્યો છે અમને અને આજુબાજુના લોકોનો ખૂબ સારો એવો સપોર્ટ મળ્યો છે આજે આપણે રક્તદાન માટેની મહત્વપૂર્ણ ચર્ચા કરીએ થોડી રક્તદાન કરવાથી એ ખાલી આપણી નૈતિક ફરજ નથી પરંતુ આપણા બોડીમાં પણ ઘણા બેનિફિટ્સ થાય છે એના સૌથી મહત્વની વસ્તુ એ છે કે બોડીમાં આયનનું લેવલ જળવાઈ રહે છે નવા બ્લડ સેલ્સ બને છે માનસિક તણાવ ઓછો થાય છે શરીર તંદુરસ્ત રહે છે નવી ઉર્જા વહેતી થાય છે અને અમુક રિસર્ચિસ અનુકૂળ એવું પણ છે કે હૃદય રોગની ગંભીર બીમારીઓથી પણ આપણે બચી જઈએ છીએ તથા કેન્સરથી પણ અમુક શક્યતાઓ ઘટી જાય છે આપણા શરીરમાં થવાની રિસર્ચિસ બધા ઘણા બધા છે મહિલાઓ માટે શું સંદેશો આપવા માંગો છો મેડમ છે પરંતુ આપણે સમાજ માટે પણ નવી શક્તિ બની શકીએ છીએ આપણા રક્તદાનથી આપણે કોઈકનો જીવ બચાવી શકીએ છીએ એક સ્ત્રી કે માતા કે બહેન કોઈકના ઘરની ગમે તેનો આપણે જીવ બચાવી શકીએ છીએ તો આપણે જરૂરથી રક્તદાન જેવી મહત્વપૂર્ણ વસ્તુ કરવી જોઈએ એનાથી સૌથી મોટું દાન કોઈ જ નથી તો ચાલે આજે ચાલો આજે એક નવું પગલું લઈએ એક જીવ બચાવવાનું પગલું લઈએ અને આગળ વધીએ તો ચાલો મહિલાઓ આજથી આપણે એક નવો સંકલ્પ લઈએ જીવ અને બ્લડ ડોનેશન ફરજિયાત આજ રોજ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કિડનીના દર્દીઓની સેવા અર્થે વસંત પ્રભા હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં વડનગર પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ જીઆરડીના જવાનો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા સાથોસાથો પ્રજાજનો તરફથી ખૂબ સારો સહકાર મળી રહ્યો છું જ્યારે મારે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાનું હતું ત્યારે હું વસંતપ્રભા હોસ્પિટલ ખાતે આવ્યો હતો અને ધવલભાઈ માંડલિકને હું મળેલો અને એમણે તરત જ કહ્યું કે ભાઈ ખૂબ સારી ઉમદા કામગીરી છે તો અમે સો ટકા આપનો ખૂબ સારો સહકાર અને જે પણ જરૂરિયાત હોય એ પૂરું પાડી પાડીશું અને આજે ખૂબ સરસ એમના તરફથી જે સહકાર મળી રહ્યો છે અહીંયા આપણને એક સ્થળ પૂરું પાડેલું છે અને ખૂબ સારી ફેસિલિટી તમામ પ્રકારની જે બ્લડ ડોનેશન કેમ્પ માટે અમારે જોઈએ એ મળી રહી છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ખૂબ ઉત્સાહથી લોકો આમાં ભાગ લઈ રહ્યા છે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવાની પ્રેરણા કેવી રીતે ક્યાંથી મળી બ્લડ ડોનેશન કેમ્પની પ્રેરણા ખાસ કરીને મને મારા જે સસુર સોર અડસોડભાઈ જીવનભાઈ સોલંકી કે જેઓ કિડની હોસ્પિટલ ખાતે જોબ કરતા હતા ત્યાં બેંકમાં મેનેજર તરીકે હતા અને દર વખતે તેઓ કિડનીના જે સ્થાપક જે ખરા એચ એલ ત્રિવેદી સાહેબ એમના જન્મ દિવસે એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હતા અને બે હજાર એકવીસમાં કોરોનામાં એમનું અવસાન થયું ત્યારબાદ આ ભગીરથ કાર્ય આગળ વધારવાનું મેં નક્કી કર્યું હતું અને બે હજાર બાવીસથી હું બ્લડ ડોનેશન કેમ્પ કરું છું અને કુલ આ મારો છઠ્ઠો બ્લડ ડોનેશન કેમ્પ છે સાહેબ આપણા પરિવારે પણ સાથે રહીને બ્લડ ડોનેશન કર્યું એ બાબતે શું કહેવાય હું આ ઓવરઓલ બારમી વખત બ્લડ ડોનેટ કરવાનો છું અને મારા ધર્મપત્ની પણ દસમી વખત કરશે અને મારો પુત્ર ચોથી વખત આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ રહ્યો છે સાહેબ સાથે સાથે હેલ્મેટ આપવાનું મોટિવ છું હું એક પોલીસ ઇન્સ્પેક્ટર છું અને બ્લડદાતાઓ જે છે એ પોતાના રક્તનું દાન આપી અને કોઈ અન્ય વ્યક્તિને નવ જીવન બક્ષે છે અને આપ જોઈ રહ્યા છો કે જ્યારે લોકો વાહન દ્વિચક્રી વાહન ખાસ કરીને ચલાવતા હોય છે અને એક્સિડેન્ટના બનાવો બનતા હોય છે ત્યારે મોટા ભાગે ફેટલ જે થઈ જતું હોય છે હેલ્મેટ ન પહેરવાના કારણે થતું હોય છે અને પોલીસ ઇન્સ્પેક્ટર હોવાના કારણે કે લોકો જો હેલ્મેટ પહેરતા થાય તો એમના જીવનનું રક્ષણ થાય અને સાથે સાથે લોકોમાં હેલ્મેટ પહેરવા અંગે જાગૃતતા આવે એ માટે મેં હું દર વખતે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ કરું હોય છે તો અન્ય દાતાઓની સહકારથી હું એમના હેલ્મેટનું વિતરણ કરું છું આ વખતે આઈએમએ વડનગર તરફથી રક્તદાતાઓ માટે હેલ્મેટ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે એટલે ખાસ કરીને હું આ તબક્કે આઈએમએ વડનગર તેમજ વસંત પ્રભા હોસ્પિટલના તમામ ટ્રસ્ટીકરણનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કારણ કે તમે એમને વેનુ મને પૂરું પાડ્યું સાથે સાથે હેલ્મેટ પણ આઈએમએ તરફથી જે પ્રદાન કર્યા છે અને ખૂબ એમને મને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે ખૂબ સારો ਸਾਤ ਅੰਮ੍ਰਿਤਸਰ ਸਾਕਰ ਮਾਲੀ ਰਿਚ ਅਨੁਪ ਸਿ ਚਾਵੜਾ ਦਿਵਯਾਗ ਨਿਊਜ਼ ਮਹਿਸਾਨਾ